બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ સદ્ગુણશાલિનમ ચિદિ ચિદિ વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રી પુરુષોત્તમં મુનિવરે વેદાર્થકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદમ ચ વંદે શ્રદ્ધા. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક પાપનો પૈસો એ પુણ્યના તમામ પૈસા એ ખેંચી લઈ જાય છે. જોઈએ આપણે એક દ્રષ્ટાંત દ્વારા. એક ગામની અંદર એક બહેનને એ લગ્નની અંદર જવા માટે એ આમંત્રણ આવ્યું. એટલે બેન એ પોતે આમંત્રણને માન આપી અને સંબંધીને ત્યાં એ પોતે લગ્નની અંદર જાય છે. તો ત્યાં એ કન્યા પક્ષવાળા હતા, એટલે કન્યા માટે જે કંઈ ઘરેણાં લાવ્યા હતા એ જે કન્યાની જે મા હતી એમણે એમની સખીઓ અને આ લગ્નની અંદર જે બહેનો આવેલી એ બધાને બતાવી. એટલે એની અંદરથી એક બેન જે હતા કે જેનું ગામડાની અંદર આમંત્રણ આવ્યું હતું એ પોતે લલચાઈ ગયા અને એમણે વિચાર કર્યો કે આ જે સોનાની રકમો છે એની અંદરથી આજે તેમની દીકરી માટે આ જે સોનાનો હાર બનાવેલો છે એ હું ચોરી લઉં. એટલે કન્યાની જે મા હતી એ આમ તેમ કામ અર્થે એ ઘરની અંદરથી બહાર નીકળી. એટલે જે પેલી બેન હતી કે જેને લગ્નનું આમંત્રણ આવ્યું હતું એ બેને જે કન્યાની માની નજર એ ફેરવી લઈ અને જે સોનાનો હાર હતો તિજોરીમાં મૂકેલો એ એણે કાઢી લીધો અને એના પાકીટની અંદર મૂકી દીધો. હવે આ બેન એ લગ્નની અંદર હતા, એટલે જે કન્યાની મા કન્યાને પધરાવ્યા પછી એ કન્યાદાન આપતા હતા, એવા સમયે પેલો હાર મળે નહીં, એટલે એકદમ ત્યાં ત્યાં એ પોતે ધ્રુસકે ધ્રુસકે રડવા મળ્યા. એટલે એક બેને પૂછ્યું કે શું થયું? એમની જે હતી સખી, એણે પૂછ્યું કે શું થયું? તો કે હાર એ ચોરાઈ ગયો છે. ત્યારે એ જે બેન હતા એમણે કીધું કે સારું, તમે પાછળથી આપી દેશો પછીથી, પરંતુ અત્યારે આ જે કન્યાદાન આપો છો એ કન્યાદાન જે કંઈ છે બીજી વસ્તુ તમારી સોનાની એ બધું આપી અને કન્યાદાન પૂર્ણ કરો. આમ કરીને કન્યાદાન પૂર્ણ કર્યું. આ બાજુ જે પેલા બેન હતા કે જેમણે ચોરી કરી હતી એ પોતે પોતાના ઘરે આવે છે અને એમના પતિને કહે છે કે આ જે સોનાનો હાર છે એ હું મને એમ કે રસ્તાની અંદરથી મળ્યો છે. આમ પેલા બેન જૂઠ્ઠું બોલે એમના પતિદેવ આગળ. એટલે પતિએ વિચાર્યું કે હશે હવે નસીબની અંદર હશે તો અમને મળ્યો હશે. પરંતુ આ બેન જે ચોરી લાવ્યા હતા એમણે કોઈને વાત કરી નહીં. થોડા સમય પછી એ પોતે પોતાના ગળાની અંદર હાર પહેરી સોનાનો અને ઘણી જગ્યાએ ફરતા હતા. હવે સમય અને સંજોગો વસાત આ જે બેન ચોરી કરી લાવ્યા હતા એમનો એક દીકરો હતો 12 વર્ષનો. એ પોતે એમનો દીકરો બીમાર પડ્યો એટલે હોસ્પિટલની અંદર દાખલ કર્યું. એટલે ડૉક્ટર સાહેબે કહ્યું કે આ જે દીકરો છે એની એક કિડની ખલાસ થઈ ગઈ છે, માટે એનું ઓપરેશન કરવું પડશે. એટલે ડૉક્ટરે કહ્યું કે 25 લાખ રૂપિયા હશે તો એની કિડનીનું ઓપરેશન થશે. એટલે પેલા બેન જે ચોરીનો હાર લાવ્યા હતા કે જેણે ચોરી કરી હતી, ચોરી એ પાપ છે, એટલે પાપનો પૈસો એ પુણ્યના તમામ પૈસા ખેંચી લઈ જાય છે. એટલે પેલા બેને વિચાર કર્યો કે મારી પાસે સોનાનો હાર છે 5 તોલાનો, એના 5 લાખ રૂપિયા આવશે. આમ કરી અને એ 5 લાખનો જે હાર હતો સોનાનો એ વેચી દીધો. હવે બીજા પૈસા જોઈતા હતા 20 લાખ રૂપિયા. એટલે એમણે શું કર્યું પોતે પતિ પત્નીએ કે એમનું જે મકાન હતું એ મકાન એ 20 લાખ રૂપિયાની અંદર વેચી દીધું અને પોતે હાથે પગે થઈ ગયા. એટલે કે તેમની પાસે ઘર રહ્યું નહીં અને એમણે પોતાનું ઘર વેચી દીધું અને પોતે ભાડે રહેવા માટે એ જતા રહ્યા. અને પેલા દીકરાને જે કિડની જે ખલાસ થઈ ગયેલી હતી એ એમણે 25 લાખ રૂપિયા ખર્ચી અને એ કિડની એ નખાવી અને દીકરો સાજો કર્યો. ભાઈઓ, આમ આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત સમજવાનો છે કે પેલા બેન 5 લાખ રૂપિયાનો હાર એ ચોરી લાવ્યા હતા સોનાનો, તો ભગવાને શું કર્યું કે જે પેલો દીકરો હતો એ બીમાર પડ્યો અને એના 25 લાખ રૂપિયા થયા. એટલે પાપનો પૈસો એ ઘરની અંદર આવ્યો હતો, ચોરી કરી હતી, તો બીજા જે 20 લાખ રૂપિયા ઘર વેચીને કાઢવા પડ્યા એ પોતાના પૈસા પણ એ ખર્ચની અંદર જતા રહ્યા. આમ ભગવાન છે એ કૃપા એ કરી અને સાજા તો દીકરાને કર્યા છે, પરંતુ જે કંઈ પાપનું ધન હતું એની સાથે જે એમની કમાણીનું હતું, મજૂરીનું, એ મજૂરીનું ધન પણ મકાન વેચવાથી વેડફાઈ ગયું. આમ આપણે આપણા જીવનની અંદર જો કોઈ વસ્તુ ચોરી લાવીએ તો એના કરતાં પણ અધિક કિંમત એ ભગવાન આપણી પાસે ચૂકવડાવે છે. માટે આપણે આપણા જીવનની અંદર હંમેશને માટે ચોરીથી ઘણા બધા છેટા રહીએ. એ જ આજના શબ્દને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.